નમસ્કાર મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં નાની નાની ઉંમરના એટલા નબીરાઓ છે કે જે હજી મૂછનો દોરો ફૂટ્યો ન હોય અને બાઇક લઈને હાલી નીકળ્યા હોય. હજી 12 12 14 વર્ષની ઉંમર હોય માત્ર એની, ને બાઇકમાં પગ હજી ન પહોંચાતા હોય બે બાજુ, ને મન ફાવે એમ બાઇક હાંકતા હોય. અને આ બધા દ્રશ્યો આપણે બધા લાઈવ જોતા હોઈએ છીએ. ખાસ તો જે વોકિંગ કરીને લોકો જતા હોય, બહેનોને બહુ તકલીફ પડતી હોય ને સામે અન્ય વ્યક્તિ હોય, સિનિયર સિટીઝન હોય, અને આ બધા ને એટલી બધી તકલીફો પડતી હોય છે કે એની વાત ના પૂછે મિત્રો. અને આ નાની ઉંમરના જે છોકરા હોય એના બાપાને ચાવી આપી દેતા હોય ત્યારે એ બાઇક લઈને નીકળતા હોય છે, અને જો ચાવી ના આપે તો એ ચાવી લઈને ન નીકળે. આ આપણી એક વાસ્તવિકતા છે. પણ શા માટે એના વાલી એને ચાવી આપી દેતા હોય છે? એક મોટો સવાલ છે મિત્રો. આ કેટલા બધા એક્સિડન્ટો રોજના થઈ રહ્યા છે, મોટા મોટા કેસો આપણે બધા જોયા, તથ્યનો કેસ જોયો કે અન્ય એના પછીનો બે ચાર દિવસ પહેલાંના નાના મોટા કેસો કેટલા બની રહ્યા છે કે લોકોનો જીવ જતો રહે છે કે આવા નબીરાઓ હોય જે બાઇકનો બેલેન્સ નથી કરી શકતા ને એવા બાઇકો મન ફાવે એમ રોડ ઉપર ચલાવતા હોય છે. અને આવા જે લોકો હોય છે કે જે ટ્રાફિકના નિયમનો આ બધો ભંગ થતો હોય છે અને બધું આપણે નજરે દેખાય છે મિત્રો, કે 18 વર્ષથી નાની ઉંમરના હોય તો એ લાઇસન્સ પણ એની પાસે હોતું નથી અને લાઇસન્સ ન હોય તો પણ મન ફાવે એમ ગાડીઓ હાંકતા હોય છે. મન ફાવે એમ ગાડી મૂકીને પાર્કિંગ પર યોગ્ય રીતે ન કરેલું હોય ને ચાલ્યા જતા હોય છે. અને આ 12-14 વર્ષના નાના છોકરાઓ હળવદમાં જે હાંકે તે એવો ગેરવાળી બાઇક હાંકતા હોય છે. ખાલી સ્કૂટી નહીં મિત્રો, ગેરવાળી બાઇક હાંકતા હોય છે જે આવા લોકો. ખાસ તો જે મહિલાઓને પણ એટલી બધી એની તકલીફ પડતી હોય છે કે મહિલાઓ જે ચાલીને જતી હોય કે વાહન લઈને જતા હોય કે આ બધા લોકો મનફાવે જતા હોય અને બીજા લોકોનું જજમેન્ટ પરાવી નાખતા હોય છે. અને આવા લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરવી જરૂરી છે. પોલીસ તંત્ર પણ આના ઉપર કડકમાં કડક એક્શન લે અને આવા અને પકડી પકડીને અને કડક સજા કરે અને વાલીને પણ બરાબરના ટપોરે એવી મારી રજૂઆત છે પોલીસ તંત્રને પણ. અને આ વિષય પર ખાસ ધ્યાનમાં આવે મિત્રો. અને ખાસ આ મોટો સળગતો પ્રશ્ન છે હળવદ માટે. નમસ્કાર.